લાયન્સ ક્લબ ગોધરા દ્વારા સદભાવના મિશન ક્લાસ મારવાડીવાસ બહારપુરા ગોધરાના બાળકોને શૈક્ષણિક સાધન અને જરૂરિયાત મહિલાઓને સાડી વિતરણ કરવામાં આવ્યું. સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરામાં છેલ્લા ચૌદ વર્ષથી બાળકોને મફત શિક્ષણ કોચિંગ ક્લાસ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં આર્થિક રીતે પછાત અને મધ્યમ વર્ગના તથા કેટલાક બાળકોના માતા અને પિતા બંને નથી એવા પણ બાળકોના અભ્યાસ અર્થે આવે છે. આજરોજ જે કામ કર્યું છે તે બાળક અને વાલીશ્રીઓએ ઘણી ખુશી વ્યક્ત કરી હતી. આ એક પુણ્યનું કામ કર્યું છે. લોકો પોતાના બર્થડે પાર્ટીમાં હજારો રૂપિયા ઉડાડી દે છે, પણ આજે લાયન્સ ઇન્ટરનેશનલ ડિરેક્ટર લાયન રમેશભાઈ પ્રજાપતિના જન્મદિન નિમિત્તે લાયન્સ ક્લબ ગોધરા દ્વારા સદભાવના મિશન ક્લાસના બાળકોને શૈક્ષણિક સાધનો, અલ્પહાર તથા જરૂરિયાતમંદ બહેનોને સાડીનું વિતરણ કરવામાં આવ્યું. આ સેવા યજ્ઞમાં P M C C J P Trivedi, region chairman Hemant Verma, zone chairman Rajesh Modi, ક્લબના સભ્ય શૈલેષભાઈ શેઠ, પ્રદીપ સોની તથા છેલ્લા ચૌદ વર્ષની નિસ્વાર્થ ભાવે સદભાવના મિશન ક્લાસના ધોરણ એકથી દસના બાળકોને વિનામૂલ્યે શિક્ષણ પૂરું પાડતા તથા ધાર્મિક તહેવારોની ઉજવણી કરાવનાર તથા દીકરીઓને ઉત્તમ શિક્ષણ આપી તેમને આર્થિક રીતે પગભર કરાવનાર લઘુમતી કોમના શિક્ષક શ્રી ઇમરાન સર ઉપસ્થિત રહ્યા હતા. તે બદલ હું તેમનો આભારી છું કે આવા સંજોગોમાં ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને કંઈક વસ્તુ આપી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરા શિક્ષક શ્રી ઇમરાન સાહેબ, વાલીશ્રીઓ, સ્થાનિક લોકો અને તેમના તમામ બાળકોએ આભાર વ્યક્ત કર્યો. બ્યુરો રિપોર્ટ, મોહમ્મદ તાહિર ગુઆજી, ગોધરા.
ઉપસ્થિત થયા છે એના અનુસંધાનમાં હું થોડુંક તમને કહેવા માંગુ છું કે જ્યારે બે હજાર આઠથી આ સદભાવના મિશન ક્લાસની શરૂઆત અહીંયા કરવામાં આવી છે અને આજ સુધી અડંગ રીતે અને શિલા સ્તંભ રીતે અભ્યાસ કરાવે છે બાળકોને. આમાં આ બાળકોમાં બાવીસ એવા દીકરા દીકરીઓ છે જેના પિતા અને માતા નથી, એવા પણ આવરી લીધા છે.
અહીંથી લેજે આમ લેજે આમ.
બિલકુલ આર્થિક રીતે પછાત બાળકો જે છે એમના પણ આવરી લીધા છે. ટોટલ સ્લમ એરિયાના બાળકો છે કે જેમને શિક્ષણ રીતે ઘણા પાછળ છે. તો છેલ્લા ચૌદ વર્ષથી હું સતત આ અભિયાન ચાલુ રાખ્યું છે અને અત્યારે ઘણા છોકરાઓ ભણી કરીને આગળ વધ્યા છે. અને રિસીવ રિસીવ
ઇમરાનભાઈ.
આરામથી બેટા. આપ સૌ કંપાસ બોક્સને ખોલો નહીં બેટા, બંધ કરી રાખો.
ઉભા રહો, તમારે કઈ જમતાડ છે?
શાંતિ બેટા. શિલ્પી, શિલ્પી, રાજા રૂપિયા બેટા.
પૈસાથી કોઈ દિવસ કશું કામ અટકતું નથી. ક્યાંકથી ને ક્યાંકથી કોઈ પણ જેને ભણવું છે, જે હોશિયાર છે, એના માટે પૈસા મળી રહે છે. ગમે ત્યાં જે પણ રજૂઆત કરીને મળી શકે છે. સરકાર પણ ઘણી બધી સ્કીમો સરકારની છે, એમાં સરકાર પણ ફ્રી ભણાવે છે. એટલે ખાલી ભણવાની બે ધગશ રાખો, મારે કંઈ આગળ વધવું છે અને આવું આગલી સીટમાં બેસવું છે, મારે કંઈ કરવું છે, એવી ધગશ રાખશો તો તમે ચોક્કસ આગળ વધશો. ગરીબી એ ટેમ્પરરી છે. માણસ માનસિક રીતે ગરીબ હોય તો જ ગરીબ રહે છે, પણ જેના મનમાં કંઈક આગળ વધવાની ભાવના છે એ હંમેશા આગળ વધે છે. એટલે તમે બધા ચોખ્ખું મને દેખાય છે, તમારો બધો ઉત્સાહ દેખાય છે, તમે બધા ભવિષ્યમાં ખૂબ આગળ વધશો. તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ખાસ કરીને પ્રદીપભાઈ અને ઇમરાનભાઈ આ પ્રોગ્રામ જે કર્યો એ માટે ખૂબ ખૂબ અભિનંદન અને જય હિન્દ, જય Lions. Thank you.